જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipe માં. તો આજે આપણે એકદમ હેલ્ધી, શરીર માટે ખૂબ જ ફાયદાકારક એવા ત્રણ પ્રકારના જ્યુસ બનાવીશું.
તો આજે આપણે જ્યુસ બનાવવાના છીએ. આપણે ત્રણ પ્રકારના જ્યુસ બનાવીશું. તો પહેલાં તો આપણે આ ગાજર અને બીટનું જ્યુસ બનાવીશું. અત્યારે ગાજર અને બીટ સારા પ્રમાણમાં મળતા હોય છે માર્કેટમાં. એકદમ લાલ ગાજર મળતા હોય છે આવા, અને બીટ પણ સારા પ્રમાણમાં મળતા હોય છે. તો આપણે આવી રીતે ગાજરને મિક્સર જારમાં લઈ લઈશું અને આવી રીતે કટ કરી લઈશું. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવી દેજો રોજે નવી નવી રેસીપી જોવા માટે. તો આપણે ગાજરને કટ કરી લીધું છે. હવે આપણે આ બીટને કટ કરી લઈશું. આવી રીતે બીટને સ્લાઇસમાં કટ કરીને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. બીટ આપણા શરીર માટે ખૂબ જ સારું હોય છે. લોહીની ઉણપને દૂર કરે છે બીટ. એટલે ગાજરને બીટનું જ્યુસ પીવાથી આપણા શરીરમાં લોહીની કમી હોય તો તે પૂરી થાય છે. તો અત્યારે સિઝનમાં આપણે આવી રીતે જ્યુસ બનાવીને પીવું જોઈએ. તો હવે આપણે તેમાં 2 ચમચી જેટલું પાણી લઈશું. વધારે પાણી નથી લેવાનું. હવે આપણે તેને મિક્સરમાં પીસી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવું આપણે ગાજર અને બીટને પીસી લીધું છે. વચ્ચે આપણે 2 ચમચી જેટલું વધારે પાણીની જરૂર પડી હતી, એટલે આપણે 2 ચમચી જેટલું પાણી લીધું હતું. પણ બહુ વધારે પાણી નથી લેવાનું, જેમ જરૂર પડે તેમ પાણી લેવાનું છે. તો હવે આપણે આ મિશ્રણને ગાળી લઈશું. તો આપણે એક બાઉલ લઈશું અને તેમાં આ ગળણી રાખી દઈશું અને આવી રીતે ગાળી લેવાનું છે. આવી રીતે ચમચીની મદદથી ગાળી લઈશું. આવી રીતે ગાળી લઈશું એટલે જ્યુસ નીચે ગળાઈ જશે અને આ પલ્પ હશે તે ઉપર રહી જશે. તો આવી રીતે આપણે દબાવીને ગાળી લઈશું. કપડાથી ગાળવું હોય તો કપડાથી પણ ગાળી શકાય છે. આપણે આવી રીતે ગળણીથી ગાળી લઈએ છીએ. જોઈ શકો છો તમે, નીચે સરસ એવું જ્યુસ આપણું ગળાઈ ગયું છે. તો આપણે જ્યુસને ગાળી લીધું છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ એવું જ્યુસ બન્યું છે. હવે આપણે તેમાં ટેસ્ટ માટે સંચળ પાવડર લઈશું. ગાજરને બીટમાં મીઠાશ હોય છે, એટલે આપણે કંઈ ખાંડ કે એવું લેવાની જરૂર નથી. બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે તેને સર્વ કરી દઈશું. ગ્લાસમાં લઈ લઈશું આવી રીતે.
જોઈ શકો છો, સરસ એવું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પાલકનું જ્યુસ બનાવીશું. તો પાલકથી પણ લોહી બનતું હોય છે. તો આપણા શરીરમાં લોહીની કમી હોય તો આપણે પાલકનું જ્યુસ પણ પી શકાય છે. પાલકનું જ્યુસ પીએ તો લોહીની કમી દૂર થાય છે. તો આપણે આ પાલકને ધોઈ લીધી છે. હવે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું અને આવી રીતે કટ કરી લઈશું. બાળકો પાલક ન ખાતા હોય તો આવી રીતે જ્યુસ બનાવીને આપીએ તો તે પી લે છે આરામથી. હવે આપણે આ થોડા કોથમીરના પાન લીધા છે. કોથમીરના પાનને આપણે દાંડી સાથે લઈ લીધા છે. તેને પણ આપણે આવી રીતે કટ કરી લઈશું. તો હવે આપણે તેમાં પણ 2 ચમચી જેટલું પાણી લઈશું અને જરૂર પડશે તો આપણે 1 ચમચી જેટલું પાણી લઈશું. તો હવે આપણે તેને પીસી લઈશું મિક્સરમાં. તો આપણે પાલકને પણ સારી રીતે પીસી લીધી છે. તો હવે પાલકને પણ આપણે ગાળી લઈશું. આવી રીતે ગાળી લેવાની છે. કપડાથી ગાળવી હોય તો કપડાથી પણ ગાળી શકાય છે. તો જોઈ શકો છો, સરસ એવું આપણું જ્યુસ ગળાઈ ગયું છે. આ પાલકના રેસા હોય તે આવી રીતના ઉપર રહી જશે અને જ્યુસ ગળાઈ જશે. આપણે આવી રીતે દબાવીને ગાળી લઈશું. તો આપણું જ્યુસ ગળાઈ ગયું છે. જોઈ શકો છો તમે, સરસ એવું જ્યુસ ગળાઈ ગયું છે. એકદમ સરસ જ્યુસ બન્યું છે. હવે આપણે તેને સર્વ કરી દઈશું. તો હવે આપણે તેને ગ્લાસમાં લઈ લઈશું. તો હવે આપણે આમળાનું જ્યુસ બનાવીશું. અત્યારે આમળા પણ સારા પ્રમાણમાં મળતા હોય છે અને આમળા આપણી સ્કિન માટે, વાળ માટે ખૂબ જ સારા હોય છે. તો આપણે આમળાને આવી રીતે ધોઈ લીધા છે આમળાને, અને આમળાની આવી રીતે કટ કરી લઈશું. બીજા આમળાને પણ આવી રીતે આપણે કટ કરી લઈશું. સવાર સવારમાં નરણા કોઠે જો આપણે આમળાનું જ્યુસ પીએ તો આપણી હેલ્થ માટે બહુ સારું છે. આવી રીતે આપણે 3 આમળા લીધેલા છે. 3 આમળાને આપણે કટ કરી લઈશું. આમળાનો સ્વાદ આપણને આમ તો નથી ભાવતો હોતો, પણ આવી રીતે જ્યુસ બનાવીને પીએ તો સરસ લાગે છે. તો હવે આપણે આ ગોળ લીધેલો છે. ગોળને આપણે સમારીને લઈ લીધો છે અને આ થોડા આપણે ફુદીનાના પાન લીધા છે. ફુદીનાનો ટેસ્ટ સારો લાગે છે.
હવે આપણે તેમાં પાણી એડ કરીશું. 2થી 3 મોટી ચમચી જેટલું પાણી એડ કર્યું છે આપણે. અને હવે આપણે તેને પણ પીસી લઈશું. તો આપણે આમળાને પણ સરસ એવા પીસી લીધા છે. હવે આપણે તેને પણ ગાળી લઈશું. આમળામાં ગોળના બદલે તમારે મધ લેવું હોય તો મધ પણ લઈ શકાય છે. તો આમળાને પણ આપણે આવી રીતે ગાળી લઈશું. આવી રીતે દબાવીને ગાળી લઈશું. જોઈ શકો છો, સરસ એવું જ્યુસ બનીને તૈયાર થયું છે આમળાનું. હવે આપણે આમળાના જ્યુસને પણ સર્વ કરી દઈશું. તો હવે આપણે તેમાં થોડું સંચળ પાવડર લઈ લઈશું. તમારે કાળા મરીનો પાવડર લેવો હોય તો તે પણ થોડો લઈ શકાય છે. હવે આપણે તેને ગ્લાસમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું જ્યુસ બન્યું છે.
તો તૈયાર છે આપણા ખૂબ જ હેલ્ધી અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક એવા ત્રણ પ્રકારના જ્યુસ. તમે પણ આવી રીતે જ્યુસ બનાવીને બાળકોને આપી શકો છો. તો અત્યારે સિઝનમાં આવા જ્યુસ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે આ હેલ્ધી જ્યુસ કેવા બન્યા છે.